વાહનચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ આરસીબુક ઇન્સ્યોરન્સ પીયુસી સહિતના જરૂરી દસ્તાવેજોની તપાસ સાથે વાહનમાં કોઈ શંકાસ્પદ સામગ્રી ગેરકાયદેસર દારૂ નશીલા પદાર્થો અથવા હથિયારોની હેરાફેરી ન થાય તે માટે ખાસ ચેકિંગ કરવામાં આવ્યું આ ચેકિંગ દરમિયાન પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમનું પાલન કરવા ઝડપથી વાહન ન ચલાવવા દારૂ પીને વાહન ચલાવવાનું ટાળવા તથા હેલ્મેટ અને સીટ બેલ્ટ ફરજિયાત ઉપયોગ કરવા અંગે સમજાવટ પણ આપવામાં આવી સાથે જ બહારથી આવતા શંકાસ્પદ વ્યક્તિઓ પર ખાસ નજર રાખવામાં આવી પીઆઈ શ્રી એ કે દેસાઈએ જણાવ્યું કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને અસામાજિક તત્વ પર કાબુ રાખી શકાય તેમજ નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરી શકાય તે હેતુથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે લોકો નિર્ભય બની તહેવારની ઉજવણી કરી શકે તે માટે પોલીસ સતત સજાગ છે આ સઘન વાહન ચેકિંગના કારણે વિસ્તારમાં કાયદો વ્યવસ્થા વધુ મજબૂત બની છે અને અસામાજિક તત્વોમાં પોલીસનો દબદબો જોવા મળી રહ્યો છે માઉસરી પોલીસ દ્વારા આવનાર દિવસોમાં વાવથરા જિલ્લાના માવસરી પોલીસ સ્ટેશન ખાતે આવેલી આ માવસરી ચેકપોસ્ટ છે જે રાજસ્થાન સરહદ સાથે જોડાયેલી છે અને અહીંયા અહીંના જે આપણા એસપી સાહેબ છે ચિંતન તેરૈયા સાહેબ એમની સૂચના આધારે અહીંયા એક મજબૂત ચેકપોસ્ટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવે છે ચાર પોલીસના જવાનો બે એસઆરપીના જવાનો અને જીઆડી હોમગાર્ડના જવાનોથી અહીંયા સઘન વાહન ચેકિંગ કરવામાં આવે છે જેથી કરીને કોઈ દારૂની હેરાફેરી ના કરે કોઈ અફીણ પોસ્ટ વગેરે જેવા કેફી દ્રવ્યોની હેરાફેરી ના કરી શકે એના માટે આપણે એક મજબૂત બંદોબસ્ત ગોઠવ્યો છે અને અહીંયા સઘન આપ જોવો છો અહીંયા બેરિકેટિંગ કરવામાં આવ્યું છે સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે અને થર્ટી સુધી આ કામગીરી એકદમ પૂરજોશમાં